ત્યાં હોય તો હરખાઈ જ આવતી નહીં.
હરખું રખ રે.
હા, હરખું લે.
અમે જીગા ખબર પડશે, કાલ તો મારો દોક જ નતો આવતો.
ટપ્પુ, તું એ લેશન કર્યું પેલું?
હા. અલ્યા ના યા, હું રાતે લેસન કરતો તો લે એ આમ બે તો લખવા ને એના ઊંઘ આવી લે મન તો તે એના ઊંઘી જ જો બોલ. પછી સવાર પડી ખબર જ ના પડી મન તો.
યા, હું તો પેલા સોપડો લખવા લાવ્યો તો તેને ને એને બતાવી દીધો સાહેબને. મેં એ નહીં લખ્યું પાછું.
આપ અલે આપણા સાથ ના આવે તો સારું મન તો.
અલે આ ટપુ, પેલા જીગોને નહીં
હા. લે હો વનરાજ બે
હેજી ગંજી આપો કોક રમું છે રે.
પણ એને
અરે વનરાજ બેણે લે.
અલે એકન નહીં આપો તો એકન જ રમવું છે.
જો લેશન નહીં કર્યું આપ અને તારા પા બજારમાં જાય, માપા ખેતરમાં જાય, કોઈને ખબર જ નહીં પડે.
અલે હો નહીં પણ અલે એરા કહી દેશી તો.
એરા નહીં કહી દે તો હું એવું કહું છું. જીગા, હા છોટું જબર રમાસા લે.
અલે અરે બે જણે શાળા મેળ્યા છે પણ લાગતું નહીં કાલે શાળામાં જોઈ. એ જલ્દી નેકળો લે, તમે નેકળો હોય શાળા મેળવા કરો જલ્દી.
એ બધા તમારા મારા છે, તમે જાના રમો
અરે નહીં રમા ભાઈ. અલે અમે તો 2-3 કલાકથી રમીએ છીએ.
અને મારા રમવું છે ને બેવાન.
અલે સોના મોના શાળા મેળવાન કરો કે લે, ને કે પેલા જીગુ બાબારી કી અલે કી તમે કોઈ ભણવા દેતા નહીં કે ભણે નહીં તમે તો ઓને ભણવા નહીં દેતા, શાળામાં નહીં જવા દેતા.
અલે યા એ આજ તો રજા છે લે અમને આમ.
અલે તમે શાળા ઉપર કરો લે.
એ હા, તમે ઠેલા લઈને આવ્યા તો આજે રજા તો નહીં જ હોય.
એ આ જીગા, હું તો આના ઘેર લખવા જતા હતા.
અલે હો છે કાયા
લખવા નહીં જતા. તઈ બે જણા હતા ને શાળામાં ઉપડો તો બોલ્યા વગર થાય ને.
રાતનું લેસન બાકી છે કે માર એટલો ગેટ
હા, તે લેશન હોય ને તો ઘેર જો આમ જો.
હવે તમે ત્યાં લેશન કરો.
એ તો પાસે બપોરે લખ્યું.
ના
હા રમા દે.
ના હોય નહીં મેળજો.
થોડું રમી જઈએ અમે.
અલે પણ શાળા ચાલુ નહીં આ તો
ના ના જીગા,
નહીં
રમવા નહીં મેળ આવજો લે, નકર માર ખાવા પર બે જણા હો.
તમે જતા લે જીગા પર રખડે તું યાર.
ટપુ આપણે ઘેરથી જઈને બે ધોકા લેતા હતા.
જો નકર હું હાલત કહી દઉં, ફોન કરું જો કીધું અરે બે જણા હોય છે.
ના લે મારા બાને પૂછીને આયા અમે.
આપણે બે ધોકા લેતા કે લે ઘેર જઈને જા, તું ઘેર જઈને ધોકા લેતા.
ફોન કરું છું તો જો, ફોન કરું છું તો કીધું રંબા અરે આયા છે કહું.
એ જીગા, માં વાત વાપરો.
હા
હા હોય કોઈ શાળામાં જ્યું હાલ?
ઓય થઈ ના અલે
અલે એ તો સાચી વાત છે, શાળામાં તો કોઈ
ઓય કોઈ નીકળ્યું તો નહીં.
તો ભાઈ હારે બે જણા હતા ને એમને એમ કીધું કે હાસુ કીધ લે.
એટલે આ તો આની રજા હોય.
પણ આપણનું ખબર આપણે જ જતા, આપણો તો શું
હા, આપણે એટલે કોઈને જતોય પાયો નહીં તો રમવા દેવા પડે.
તો વાંધો નહીં.
લે
સાચું બોલો તો કે લે, જો પછી કહેતા નહીં ભાઈ કોઈ બોલો તો મને પછી કોઈ બોલશે.
સાચું. હા
હા તો રમવું હોય તો આવી જો.
લેડો આવી જતા અને ધોકો જ છું નહીં લે.
આ પેલો લે આજે તો લા ટપુ લે.
અને વળી ધોકા લેવા જો તારું
હોવ.
ઓલે
એટલે એમ તો વળી કેટલી ઉતાવળ છે રમવાની વળી,
તાન
એટલે
અને ટપુ ઠેલા
થેલા ચાલશે.
ના હું તો કોમે.
અલે આ ચોક મૂકી દે.
તૂટી જાય પણ ખોટા.
માચી કા વધારે ભાર નહીં.
હા તે તાર જે રવા દે રવા દે, જો આમ રહવું હોય એમ લે,
જીગા હું તાર સાઈડ
લે આ બાદ આવી જતા.
હું પેલા રહું.
જો રહવું હોય તું તાર. અરે મને લાગતું નહીં કે લે તમે આ રજા હોય આજે.
લે રગલા જીગા હેડ.
જીગા રજા છે. જીગા શાળા તું જોઈશ કે હું?
તું લે.
આ તો રજા છે તાના આજે.
હા તું બરોબર લે.
લે માર જલ્દી, કોઈ
એટલે જો પાછું કોઈ બોલે છે ને તો પછી બે જણા ગયા.
ના ના જીગા કોઈ નહીં બોલો.
હા તો અમે તો જ્યાં ના રમી જઈએ લે હોય.
આમાં કોઈ બોલતું નહીં. લે જીગા વાને ગાટલે તારા એક દોમ નહીં મારવા દે.
જો હરખી ના રમજે તું.
જીગા હું માં ચાલો. જીગા આપે તું છે ને એટલે પાછળ બધું લેવા જાવ કાઢવાને.
ઓ
હા હું મારું એમ જા લેતા જીગા.
એ જીગા વાને જાડે લેવા. જો આધા હજાર નહીં તમે બકાવતા છો ને લે તો તમારે છે ને શાળામાં કે તમારા ઘેર આવીને મારે હું.
હા અલે પણ રજા છે લે.
હા તો બરોબર.
હું તો સાચું બોલું તને ખબર એમ ભાઈ.
હા પાછું તો ખબર છે ને તું જેટલું સાચું બોલું છું.
અલે માપાન તો અબાડે તું એ
એટલે પાછું રે તું જતો તા એ બાદ ફિલ્ડિંગ પર આવીને.
નહીં.
લે માર જલ્દી માર. બરોબર.
જીગા માર માર માર. હા જીગા.
એટલે છૂટું તમે જતા રહો લે ઘેર.
એટલે જીગા રજા છે પણ આ તો.
લે તમે
જલ્દી જો.
જલ્દી જલ્દી. લે છોટું તું જા કે લેવા.
એ ટપુ જલ્દી દોડ.
લે એ સબ દોડે લે.
જીગા બોલો સાહેબ, શું થયું કયો?
એટલે હાલ બે જણા દોડે, એ કોણ હતા?
એ Chotu ટપુ બે હતા સાહેબ.
ઈરા હતા.
ઓવર.
લે જો કે તાણે અરે શાળામાં આયા નહીં આજે.
શું થયું ના છે મારા સાહેબ?
અલ્યા સાહેબ કે છે પેલા Chotu ટપુ બે શાળામાં નહીં આયા.
હા,
શાળામાં નહીં આયા ઈરા, અઠવાડિયામાં બે દાડા શાળામાં આવે છે.
પણ આજે તો સાહેબ રજા છે, એમને જોતે આવું બધું.
કોને કીધું રજા છે?
અમોને એરા બે જણા કહેતા હતા
એ રે કહેતા હતા.
લે રજા નહીં, હું ઈવન લેવા સ્પેશિયલ આવ્યો શાળામાં.
નહીં રજા આજે.
નહીં રજા આજે.
તારા અમો તો એમ કહેતા હતા કે આજે રજા છે એટલે અમે આજે રમીએ ને રમતા હતા હોય કારણ પાણ ઓ આ ટાયરું
અરે રમતા હતા
ઓહો સાહેબ, ટાયરું રમતા હતા.
રમતા હતા,
એટલે આમ તો હું ના આવત આજે, પણ અરે અઠવાડિયાથી નતા આવતા કે, એટલે મેં કીધું ઘેર ઈવોના પૂછ્યા આવું, અરે શેમ નહીં આવતા?
ના ના સાહેબ, અઠવાડિયાથી તો યાર રોજ આવો છે સાહેબ.
રોજ શાળામાં આવું છું.
એટલે આ રોજ શાળામાં આવજે એમ?
ઓહો સાહેબ, એરા બે અંગાથી જ હોય છે
તાણ હું
ઓ તારી, તો અરે ઘેરથી શાળાનું બોનું કરીને રોજ અરે ફરવા કે રમવા જતા હશી ચોક.
સાહેબ, એ તો ખાલી આજે તો આગળ રમવા આવ્યા હતા ને અમને ખબર નથી કે આજે રજા છે કે નહીં, એટલે અમે અમને તો એ કીધું કે રજા છે એટલે અમે કીધું હશે,
એવું છે એમ ને? અલ્યા પણ તમારે આમ આજુબાજુ બીજો છોકરો થતો હોય ધ્યાન તો રાખવું પડે કે.
પણ કોઈ જતું નતું એટલે પછી એટલે અમે કીધું રજા છે.
સાહેબ. અઠે કોઈ નીકળી જ છે નહીં.
હા તો વાત છે તાણી વાની. અરે જેટલે જોઈ ને એટલે જવું જાત તો તાણી વાની ખબર પડશે.
એટલે સાહેબ એવો પકડવા દો તમે.
ઓહો ઓહો. અને હમણાં મારી વાત, ઈવન ઘેર તારે કોઈ છે?
ના
એટલે એમ પપ્પા એમ કાકો ગમે તે?
કોઈ નહીં હોય સાહેબ. હમણાં કહેતા હતા ને અરે એ તો કે એક ખેતરમાં જાય છે ને એકના બાતો છે કે બજારમાં છે એમ કહેતા હતા.
હા
એટલે અત્યારે છે ને ઘેર કોઈને અડધો સાર લેવા જોઈએ, કોઈ કોમ ગયો હોય એટલે
હા
હા બરોબર છે, પણ હું કહું તમને, તમે બે જણા મારા હંગાથી આવો છો, ખાલી એ બે જણા મને પકડાવો,
બપોરે આવશે. બપોરે
સાહેબ, પકડી આલી અમે.
પછી તો હું અહીંયા શાળામાં જઈ રીવાન શિક્ષા કરું.
આવીએ તે.
અલ્યા જીગા, પેલા બે આપણા કેવું બકાવતા હતા.
એટલે પણ આપણને ખબર કે અમે તે રાવણ તો હોવા ને પકડાઈએ લે, યાર આપણને બકાઈ ગયા છે,
લડો બે જલ્દી બેજો, લડો ચાલ. ઈવાન હું શાળામાં જઈને શિક્ષા કરે તાણીઓ ખબર પડશે. એટલે ભાઈ પકડો જલ્દી. રોકલે અરે આ શાળાનું બોનું કરીને હેતરમ દોડે જાય રે. ફોન ઘેર કોઈ નહીં, નકર ઘેર જ જોત ને ઘેર જ ખબર કરો કે અરે રોજ આવું કર્યું છે. હાથમાં ઉપર વાત હોય.
આપણા બકાઈ ગયા છે યાર.
ઉભો રહે ને ધોકું મેલું છું તું.
જો ઠેલો તૂટી જશે પકડ લેવા ના કીધું પકડશું. ના ના બકાવ તારે સાહેબ, આ પકડાઈ ગયો એક તો.
પકડ જીગા, પકડ.
ના હું મેકું નહીં. લે સાહેબ આવું છું મારી વનરાજ.
અલે ઉભો રહે લે Chotu.
હે
ઓલા ઓલા પકડીને
લે એટલે લે સાહેબ,
સાહેબ અમે આ પકડ્યા.
આવો એટલે. અરે તમે ઘેરથી આવું કરવા મોકલી લે. ઓય લે.
જીગા પકડ લે ને.
અરે તમે પકડજો ને, પકડજો તું. ઘેરથી આવું કરો, ઘેરથી આવું કરવા મોકલે.
સાહેબ આરે બધા સાહેબ બે બે જણા જબર જૂઠું બોલ્યા હતા.
ઓવા ઓવા બે જણા બકાવું છું.
તમે ઘેરથી આવો શું કરવા? અઠવાડિયું થઈ ગયું તમને આ.
અમે દરરોજ ચાર મારીએ.
મારી વાત સાંભળો, તમને કહેતા હતા રે
અરે બે જણા કી આજે રજા છે કી, એટલે અમાર મનો રજા છે.
રજા છે એમ ને? શાળામાં જઈને તમને રજાની ખબર રાખો. તમે હેડો બાઈક ઉપર બેહારાવજો ને, પકડી લઈ લ્યો.
એટલે સાહેબ અમન એમ કહેતા હતા
એટલે આમ સોનું મોનું.
સાહેબ એવું હોય તો ચાલા મૂકવા આવીએ અમે ઓન.
ના ના, બાઈક ઉપર લઈ જઉં છું હું.
અમાર મનો રજા છે એટલે વળી.
એટલે આ પરથી ઘેરથી આ ભણવા મોકલો ને તો ભણવાનું રાખો લે.
અને એ બંધા લે પાલા કી રજા છે, પાલા કી રજા છે આજે. લે વનરાજ, લે આ સાહેબ ના આવે તો આપણા મનો કાંઈ તો આપણને બકાઈ દો જ લે.
લે જીગા ઉપરથી ઓના બા આપણને બોલો જ લે.
એ મને એને અરે અઠવાડિયેથી નહીં જતા શાળામાં લે.
અલે આજે તો આપણી પણ ખાલી આજનો જ આવી જાય હતા તો લે આખું અઠવાડિયું ચોકન રે યાર.
હા ગમે તે થાય શીખર ગમે તે પણ પેલા સાહેબના અંગાત મેકલી દી.
લે છે જલ્દી.
એટલે આમ હેડ હજુ તો બે જમ ઉભો રહે. લે અઠવાડિયાથી આ બકાઈ બકાઈ ઘેર બેસાય રહ્યા.
જીગા પકડ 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 જીગા પકડ.
આવા તો જોઈ નહીં જોઈ રહ્યા. પકડીને પકડ.
સાહેબ આયા
લે લે
અહીં બે હાથ કેડી બે હાથ દે ને.
વનરાજ ઓને બે દેજે રે, બે લે.
અને મારી વાત સાંભળો તમે, ઈવાના ઘેર એમ ભાગ એમ કાકો આવે ને તો તમે શાળામાં મોકલો.
હા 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 મેકલ.
બે જલે
ઉતરતો ના લે પૂછો.
અને અરે જોઈ ના પાછા.
હું કીધું તમે મોકલજો વાલીનો.
હા હા
હા.
અરે બે જીગા ઉતરી ના તો સારી વાત છે.
લે આ બે જણા સાલુમાં પૂછકા મેં ને એવા પેલા રોઢું લાવ્યા હોય તો તું બોધી કાઢો.
લે જીગા અરે બે તને આપણને સમજી ગઈ લે.
એટલે હાર તાને અમે રમવું નહીં, એમ ઘેર જઈએ લે.
લે ગમે જવાનું થતી.
તાન ટાઈમ અમે.